જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા વ્લોગમાં. ભાઈ, વ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો અત્યારે મિત્રો વાડીમાં આવી ગયા છે અને આજે ભાઈ બીજી વાડીમાં અહીંયા આપણે ભાઈ ચાલુ છે ટ્રેક્ટર અને માંડવી ઉપાડવાનું ચાલુ છે. ઉપરના ખેતરમાં તો ઉપડી ગઈ છે, હવે નીચેનું બાકી છે, તો એ બે એક દિવસ લાગશે. તો ભાઈ જઈએ, ટ્રેક્ટર હાલે છે જો સામે હવે પરમ મિત્રને બધા આવે છે ધીરે ધીરે કરી બધી ભાઈ માંડવી આજે બપોર સુધી લગભગ તો અડધો ખેતર ઉપડી જશે. પછી કાલનો દિવસ થશે સાંજ સુધી તો બધી થઈ જશે રેડી. પછી ભાઈ હલરમાં વારો આવે બધું. અત્યારે આમ જો આ ખેતર તો આખું ઉપડી ગયું છે ઉપરનું, હવે નીચેનું બાકી છે. તો અત્યારે મિત્રો હું પરમ મિત્ર બે જણા ભાઈ અહીંયા બેઠા છે ટ્રેક્ટરની માથે, કારણ કે આમાં છે ને માંડવી થોડી તૂટે છે એટલા માટે. તો કાકા ટ્રેક્ટર રાખે છે, બાકી અમે બે માથે બેઠા છીએ. પરમ મિત્ર બેઠો આગળ. જો આમાં થોડી થોડી તૂટે છે માંડવી, કઠણ જગ્યા છે એટલા માટે. પાછળ બગલા આવી ગયા જો ઘણા બધા. ટ્રેક્ટર ચાલુ હોય એટલે એ આવી જ જાય ભાઈ. જો અહીંયા તૂટે છે થોડીક. પરમ મિત્રનું વજન થોડોક ઓછો થાય છે એટલે થોડોક વજન વધારી નાખજો. આપણે ભાઈ ઘરે 2 દિવસથી મોટર પાણીની ખરાબ થઈ ગઈ છે, તો હવે પાણી છે નહીં ભાઈ ટાંકીમાં, બાથરૂમની ઉપર. તો હવે મોટર સરખી રિપેર કરાવવા આપી છે ભાઈ. આ ખાલી નળી અંદર રાખેલી છે, બાકી મોટર છે નહીં અંદર. તો હવે એ થાય પછી ભાઈ આપણે ટાંકીમાં પાણી આવે. બાકી જોઈએ પાણી આવે છે કે નહીં. મોટું ધોવું છે ભાઈ, થોડુંક પાણી આવી જાય ને ખાલી થોડુંક તો કામ થઈ જાય. ચેક કરી લઈએ. આવ્યું આવ્યું આવ્યું. તો આપણું કામ થઈ ગયું છે ભાઈ. તો ચાલો ભાઈ ફેસ વોશ કરી નાખ્યો છે. હવે આપણે જલ્દી વાડીમાં પહોંચીએ અને જઈએ ભાઈ, શું હાલ છે જોઈએ, બધું ચેક કરીએ. બાકી બધા મોટા ભાઈને બધા પહોંચી ગયા છીએ, તો આપણે ફટાફટ જઈએ અને ભાઈ થોડુંક કામ કરીએ. તો થોડાક જ દિવસ છે પછી તો આપણે ફાઇનલ થઈ જશે, પછી વાંધો નહીં આવે. તો ભાઈ સવારના ભાગમાં માંડવી ઉપડી ગઈ હતી અને હવે ઓઘા કરવાના છે. જે આ પૈડા છે ને એવી રીતના જો આવી રીતના છે ને ઢગલા કરવાના છે. તો હવે જવાનું છે ભાઈ આ ખેતરમાં, કારણ કે આ ખેતરમાં માંડવી ઉપડી ગઈ છે. હવે જે આ પાથરા રાખેલા છે માંડવીના બધા, એ થોડાક દિવસ આમ સુકાઈ જાય પછી એના આવી રીતના આમ ઢગલા કરવાના છે મોટા મોટા. પછી ટ્રેક્ટરથી ઉપાડી અને ડાયરેક્ટ આપણે હલરમાં કાઢવાનું છે. તો આ ખેતરમાં બધા છે અત્યારે, તો આપણે અહીંયા જઈએ ભાઈ અને થોડુંક કામ કરીએ. ગેટને કરી નાખીએ પાછું બંધ. તો ચાલો આપણે ડાયરેક્ટ જઈએ વાડીએ. અને અહીંયા જો ઘણા બધા આવી રીતના ઢગલા થઈ ગયા છે. તો હવે ખૂણામાં થોડાક બાકી રહ્યા છે, તો એ આપણે કરી નાખીએ. બાકી આવી રીતના છે. આમ જો ચેક કરો, ચેક કરો, તમે ચેક કરો.
બીજો દિવસ થઈ ગયો છે ડાયરેક્ટ અને ભાઈ આપણે નાસ્તો કરી નાહી લીધું છે અને હવે પાછું જવાનું છે અત્યારે વાડીએ પાછું, કારણ કે બીજી વાડીએ ભાઈ હવે માંડવી ઉપાડવાની છે. તો અહીંયા જઈએ અને જોઈએ ભાઈ આગળ શું થાય છે. વિડીયોમાં છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો ફટાફટ આપણે નીકળીએ અને પહોંચીએ વાડીએ. તો ચાલો ડાયરેક્ટ રસ્તામાં મળશું. તો અત્યારે મિત્રો નીકળી ગયા છે આપણે ભાઈ. આ વાડીમાં જો બેમાં કામ થઈ ગયું છે, તો હવે જઈએ છે ભાઈ ત્રીજી વાડીમાં. તો અહીંયા હવે માંડવી ઉપડે છે, તો જલ્દી આપણે પહોંચીએ અહીંયા. અને બધા મોટા મોટા લોકો બધા પહોંચી ગયા છે. તો અત્યારે મિત્રો ખેતરમાં પહોંચી ગયા છે અને ગોવિંદભાઈ ને આવ્યા છે બધા. તો એ થોડુંક જાય છે આમ પાછા જોડો, થોડુંક વસ્તુ ભૂલી ગયા હતા, લેવા માટે જાય છે. બાકી આ વાડીમાં આવી ગયા, જો થોડીક માંડવી આમાં ઉપડેલી છે, બાકી હજી થોડીક બાકી છે. તો એ કામ ચાલુ છે, આગળ ટ્રેક્ટર હલે છે જો. હવે ગોવિંદભાઈ આવે, થોડુંક કામ કરવા ગયા, આવે પછી આપણે જઈએ સામે. બધાય બધી પબ્લિક કામ કરે છે અહીંયા. બાકી જો ચાઇનાના બૂટ રાખેલા છે અહીંયા. બાકી અહીંયા દેશી બંગલો બનાવેલો છે. આટલી વારમાં આવી ગયા જો ગોવિંદ શેઠને આવે છે. નક્કી ના ગમે ત્યારે આમ હાલતા હાલતા પડી જાય. બધું સિસ્ટમ બધી વિખાયેલી છે. ભઠ્ઠાનું સામાન ભેળું છે બધું. શું કેવું ગોવિંદભાઈ તમારું? શું કેવું તમારું? કંઈ કેવું?
કાંઈ નથી કેવું.
એ કા મેળ ના આવે એમ કંઈક તો બોલવું પડે. પૈસા તમને શું માટે આપે? કંઈક કંઈક વસ્તુ તમે બે બે ત્રણ શબ્દ આમ બોલો ને તો પબ્લિકને મજા આવે.
હવે નથી આપતા.
હું સમજ્યા? સમજ્યા કે નહીં?
હા.
અત્યારે ભાઈ સામે જઈએ ઓલી બાજુ. 1 2 3 4 5 જણા છે ને 6 ને 7, 7 જણા થયા. હજી ધીરે ધીરે કરીને બધા લોકો આવશે અને આખું અહીંયા ગામ આખું ભેગું થઈ જશે. બપોરે તો માંડવી બધી ઉપડી જાય. હા, ટોપી લઈ ગયા ભાઈ, વાંધો નહીં, વાં જઈને આપણે લઈ લેશું પાછી. ચારી બાજુ ભાઈ માંડવી જ ઉપડે છે. જો આ બાજુ આ ખેતરમાં, આ ખેતરમાં, સામે ઓલા ખેતરમાં અને ઓલી બાજુ તન ખેતરમાં, તો બધા ખેતરમાં અત્યારે માંડવીનું જ કામ હાલે છે. આવી રીતના જો બધી જ માંડવી આમ ઢગલા કરેલા છે બધા. હવે હલર આવે પછી કામ થાય ભાઈ આગળ. આ લગભગ બપોર સુધીમાં ઉપડી જશે, થોડુંક જ છે જો, નીલું નીલું દેખાય ને એટલું છે. તો અત્યારે મિત્રો ટ્રેક્ટર હાલે છે, એકવાર તો હાલી ગયું, પાછું માથે હાંકવું પડે છે કારણ કે ઢેફા ઉપડે છે એટલા માટે. શું કે શેઠ, મજામાં?
મિત્રો, આપણે થોડુંક કામ કર્યું અને પછી હવે થોડોક આરામ કરીએ છીએ. હું થોડોક વડીલ કામ કરે છે, બાકી અમે થોડુંક છે ને ગઈઢા માણસ લે તે આરામ ઉપર છીએ. કાં ગોવિંદ? હા, તો પણ ગોવિંદ કંઈક તો બોલતા ખરી કંઈક. ગોવિંદ હમણાં છે ને ઓલું શું કહેવાય, યોગ ઉપર છે, હમણાં કંઈ બોલશે નહીં. કા થોડોક આરામ ઉપર છે, થોડોક થાકીને આવ્યો ને એટલે. બાકી મસ્ત મજાનું જો આમ બાવરનો છાયો છે, બેઠા છીએ. હવે ભાઈ ધીરે ધીરે ટ્રેક્ટર આટલું હલી જાય, પાછી વારી પાછું કામ કરવાનું છે. તો હવે બધા થોડાક આરામ ઉપર છે, ટ્રેક્ટર એનું કામ કરે છે, થઈ જાય એટલે પછી હવે આગળ વરી આગળ વધશું. હવે તો આટલું થોડુંક રહ્યું છે આમ, એટલે શાંત થઈ જશે, વાંધો નહીં આવે. બપોરનું હું કહેતો હતો પણ શાંત તો પડી જશે. બપોરનું થોડુંક આમ લાગતું હતું પણ હવે લાગતું નથી. કાં કોઈ લાગે છે તને બપોર સુધી ઉપડી જાય એવું? નથી, આશા જ નથી ને. મને આશા છે નહીં. હવે ભાઈ સાંજ પડી જશે, કારણ કે આજે છે ને માણસ થોડાક ઓછા એવા છે, તો સાંજ પડી જશે, વાંધો નહીં આવે. સાંજ સુધીનું કામ ખૂટશે નહીં આપણું. રેડી રેડી ને? હવે બંધ કરી નાખું, ઘણું થઈ ગયું બ્લોગ. ભલે હાલો, તો હવે આપણે ક્યારે મળશું એ કાંઈ ખબર છે નહીં. જો આ ઓલી શું કહેવાય શક્તિ હશે તો મળશું પાછા, બાકી બાટલા ચડેલા હશે તો ડાયરેક્ટ કાલે મળશું, બરાબર? ઓકે કરો, ઓકે.